ભાઈ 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 ભાઈ, ક્યાં વાત, ક્યાં વાત!
બસ આનંદ પ્રણામ.
ડોક્ટર સાહેબ ભેગા થયા.
હા, ડોક્ટર સાહેબ જો, હાલો આશીર્વાદ મેળવો ભાઈ.
ડોક્ટર સાહેબ ને તો શું છે?
વાહ,
ભાઈ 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 ભાઈ,
તમે ભાઈ એક સજાગ પ્રહરી છો. હે, તો આજે એમ થયું ચલો યાદ આવી
આવો. હા, હું અહીંયા જ બેઠક આપણી છે
અહીંયા બહાર જ ક્યાં ગેટ ઉપર જ.
હોય, એટલે એને કીધું શું થાય, અંદર તો તકલીફ થાય વળી આવવા જવામાં.
પરમ સ્નેહી અને અમારા માટે તો વંદનીય છે અને પાછા સરહદના સંતરી કહી શકીએ અમે એને. ઉપનામ તો જે નૂરભાઈ તરીકે જ જાણીએ છીએ, પણ ખૂબ સરસ નીડર પત્રકાર તો જે આજના યુગમાં ચાટુકારિતા વાળું જ બનીને રહી ગયું છે, પણ આમની જે પત્રકારિતા છે, આમની જે લેખીની છે, કલમ છે, ગજબ છે અને સજાગ પણ એટલા છે. દરેક ખડીરના જો રે અહીં છે, મૂળ ખડીરના, પણ તમને એની કટાર કલમોમાં ખડીર તો નજરે પડે પડે ને પડે. એની પૃષ્ઠભૂમિ જ ખડીર છે, ગણેશપરમાંથી જ ત્યાંથી થઈને જ, હા મને માહિતી છે ત્યાં સુધી.
ગણેશપુરમાં
અને ખૂબ નિષ્ઠાપૂર્વક એ વર્ષોથી ખડીરના પ્રશ્નોને, અહીંના વાગડના પ્રશ્નોને વાચા આપે છે અને નોંધ પણ લેવાય છે.
ગણેશપુરમાં હું નાનો મોટો થયો ને પછી ગઢડા અને છેલ્લે બામણતાળી.
દિવ્ય ભાસ્કરમાં ખૂબ જ સારું કામ કરે છે. આજે આમ અચાનક તો ન કહી શકાય, પણ દિમાગમાં અહીં આવ્યા પછી યાદ આવ્યું કે આજે નૂરભાઈની મુલાકાત કરી. વર્ષોથી ઈચ્છા તો હતી એમના સ્ટેટસો જોઈ લાઇબ્રેરી ખાસ અત્યારે, અને હું માસ્ટર છું ગુજરાતી સાથેનો, એટલે અભ્યાસ તો છું જ સાહિત્યનો, અને એમને વિશેષ રુચિ આ વિષયમાં સ્વાભાવિક હોય, પત્રકાર છે.
મારા માટે તો મારા મારા માટે તો ઘણો આનંદનો વિષય છે કે હીરાલાલભાઈ, એમના દીકરી ડૉક્ટર, એમના સન અને જમાઈ જે છે એ ફોટોગ્રાફી કરી રહ્યા છે, એટલે એમાં એકાદ અલગ ડિફરન્સ, બધી મહેનત એમની છે.
આજે બહુ આનંદ થયો મને. Thank you.
એ હું ખૂબ આનંદ અનુભવું છું કે આપ મારી લાઇબ્રેરી પધાર્યા. ખૂબ ખૂબ આભાર આપનો, ધન્યવાદ આપનો.
સરસ પણ સજાવ્યું તમે પુસ્તકોની.
જી
આ પુસ્તકો તો એવા જાણે વર્ષો બહુ બહુ પ્રાચીન સાહિત્ય ટાઈપનું છે. હા, હું જયારે ચોથા ધોરણમાં ભણતો ને, હા અહીં જાઓ અહીં આવો થોડીક વાતચીત.
જી
હું લગભગ ચોથા ધોરણમાં ભણતો ત્યારે સવા બાપા અને બીજલ બાપા ચાર ધામની યાત્રા ગયેલા.
જી બરાબર.
પછી જયારે રિટર્ન આવે ને ત્યારે એક મારા માટે એક પુસ્તક લાવ્યા હતા, રામાયણ, વાલ્મીકી કૃત રામાયણ.
જી જી વાહ વાહ,
અને ચોથા ધોરણમાં મને એ પુસ્તક જાડું સરખું મોટું, અને એમાં રસ પડ્યો, એમાં રંગીન ફોટાઓ પણ.
બહુ સરસ. બરાબર.
પછી વાંચ્યું, મેં વાંચતા આવડતું હતું મને.
વાહ વાહ.
પછી તો મારા મમ્મી, દાદીમાં, આજુબાજુમાંથી બે ત્રણ લેડીસો ભેગી થતી અને હું વાંચતો રામાયણ, હા સંભળાવતો.
હા, બરાબર, એમને સંભળાવતા. હા
અને પછી એમની મતલબ જે જે એની અંદર છે બધા અધ્યાય છે, ટૂંકમાં દશરથ મરણ પ્રસંગ એ વખતે હું પણ રડતો ચાર, કારણ કે એ પુસ્તક જ એવું છે.
હાજી, વાહ વાહ. હા હા હા
અને મારી ખબર નહીં કેવી હશે ભાષા જે તે સમયે, પણ સાંભળનારા એ ત્રણ ચાર જણના પણ આંખમાં આંસુ આવી જતા.
હા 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 હા. એ આંસુ વાહ વાહ, બહુ સરસ.
એટલે હા, અને કોઈ સહેલી વહેલી ન હોતી, હું સળંગ વાંચતો, પણ એની અંદર જે શબ્દોની જે તાકાત છે, જે અંદર કરુણ રસ છે, એ સ્વાભાવિક છે.
વાહ વાહ, એ શૈલીમાં આપ વાંચતા હશો એ જમાનામાં. હા હા. ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
આપણને આમ મને એમ થાય કે એ પુસ્તક બાળપણમાં અગર કોઈના હાથમાં આવી જાય ને વાંચે ને, તો એ માણસ લાગણીશીલ બહુ બની જાય.
હા, હકીકત હકીકત હકીકત.
અને મને પણ એમ થાય કે હું નાની નાની એવી લાગણીવાળી વાતો આવે, ફિલ્મો જોઉં છું તો એ પણ રડી પડું છું અમુક એવી વસ્તુ, તો મને એમ થાય કે એ બધું મારામાંથી કદાચ એ પુસ્તકના કારણે આવ્યું છે.
ચોક્કસ ચોક્કસ. હમ, બહુ સરસ, બહુ બહુ સરસ.
તો આ પુસ્તકો તો જીવનનો, હા, ઘણું પરિવર્તન લાવી શકે.
સંવેદના બહુ મોટી વસ્તુ છે.
આ બહુ મોટી તાકાત છે કલમની. તો તલવારથી પણ તમને તો ખબર છે, તલવારથી તો શું કાપી શકો, પેન તો ઘણું બધું, વગર તલવાર ઉઠાવે તલવારો સામી કરાવી દે.
હમ, ચોક્કસ. આપણે આપને તો ખ્યાલ જ છે હવે, આપ તો ગુજરાતી ભાષાના માસ્ટર છો, એ એમાં માસ્ટરી કરી છે.
હા, માસ્ટર કર્યું મેં એ બી ધીરેન્દ્ર મહેતા સાહેબ પાસે.
એટલે પુસ્તકો તો એવી ચીજ છે કે આપ વિચારી લો કે ગાંધીજી જ્યારે હયાત હતા તો એ વખતે એમના અનુયાયીઓ જે સતત એમની સાથે રહેતા હતા એમને પણ એટલો લાભ નહોતો મળ્યો.
હા
એટલે અત્યારે એ પુસ્તક જે છે એની મતલબ કે એ જોતું નથી એમ કે એ પાત્રતા છે કે નથી.
હા હા
આગળના જમાનામાં તો ઘણા વિદ્વાન લોકો એવા હતા કે જે પાત્રતા જોઈને પછી પ્રવચનો કરતા, પણ પુસ્તક તો એવું છે કે તમે નાનામાં નાની વ્યક્તિ કદાચ કહેવાતી નાનામાં નાની વ્યક્તિ વાંચવા બેસે તો પણ એ એ ખુલીને વાત કરે એમ.
હા હા
અને એ જમાનામાં તો એવા વિદ્વાન લોકો જે દુનિયામાં થઈ ગયા, એ લોકો જે હયાત હતા એની સાથે સમકક્ષો જે હતા એને લાભ નથી મળ્યો, એ પુસ્તકો દ્વારા આપણને મળે છે અત્યારે.
સો ટકા સો ટકા.
એ એ ના ન કરે કે ભાઈ તું એની પાત્રતા ધરાવતો નથી, તું મને ન સાંભળ કે તું મને ન વાંચ. પુસ્તકો તો એવી ચીજ છે ને.
હા, કોઈ ભેદ નથી.
દુનિયા બદલી. આમ આપને ખબર જ છે કે ઘણા બધા મહાપુરુષોએ વાત કરી છે, મને લાગે છે એમ કહે છે કે સ્વર્ગમાં પણ હું સારા પુસ્તકોનું સ્વાગત કરીશ, મને ખાતરી છે કે ના નર્કમાં પણ હું સારા પુસ્તકોનું સ્વાગત કરીશ, મને ખાતરી છે કે સદગ્રંથો જે છે એ નર્કને નર્ક નહીં રહેવા દે.
વાહ ભાઈ વાહ, બહુ ઊંચી કક્ષાનું સાહિત્ય.
એટલે આ તો બધી એવી વાતો છે.
સારું દાદા, ચલો, બહુ આનંદ થયો અને મનમાં હતું ઘણા સમયથી એક વાર આવવું છે, અને આ સ્ટેટસો જોઈને એમ થાય કે હું આજે જ જાઉં, કારણ કે મને તો પેલું આવવું જોઈએ એમ અંદરથી થતું હતું.
ચોક્કસ ચોક્કસ, બહુ ના ના, બહુ બહુ
આમ આપની વિશેષ લાગણી અમારા પરિવાર પ્રત્યે રહી છે, એના માટે પણ આપની thank you. મળીએ દાદા, અને ખડીર આવો તો મળો, ચાર પાંચ દિવસ છીએ ત્યાં, બરાબર? ભલે.
નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. સવારે અમે સાતમ આઠમની રજાઓ હોવાથી આજે સવારે અંજારથી વહેલા નીકળ્યા છીએ. તો ઘણા સમય પહેલાં હું અહીંયા વાગડ ઉત્સવમાં એકલ માતાજી દર્શને આવી હતી અને સરસ મજાનો પ્રોગ્રામ અને સન્માન અહીંયા રાખવામાં આવ્યું હતું. અને ફરી પાછા આજે ખડીર પ્રયાણ કર્યું છે જવાનું, ત્યારે પાછા એકલ માતાજી વચ્ચે આવ્યા છે. એકલવાળા રણ તરફથી જવાના છે. તો ચલો કીધું આજે હું પણ દર્શન કરું અને આપ સૌને પણ એકલ માતાજીના દર્શન કરાવું. અને સાતમ આઠમની રજાઓ છે તો ખડીરની થોડી મજા લઈ આવી. મમ્મી, પપ્પા, અમે બંને ભાઈ બધા આપણે આજે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ.
અત્યારના
મસ્ત વાગે હું આ ત્રાજવા છે.
કેમ છો? ઓળખાણ તો નહીં ઓળખતો, ઓળખતો
કપડા હોય ઓળખાણ
ના ના, તમારે માસી વાળો.
માસી વાળા
હે રામ.
નહીં માસી વાળા હે તો ભાઈ ઓળખો છે, એ ગુરનું છે.
જય શ્રી કૃષ્ણ.
મારી માં ને એની હાગી મામા ફૂઈ.
એ ભાઈ આ વિડીયોમાં આવો જોઈએ.
ઓળખતા જ હોય.
હે
તમે ચો બાજુ
હા હા,
રામ બાબુ.
રામ વાળો ને?
હમ
હા હા.
હમણાં જ વચ્ચે જ રસ્તામાં રામવા યાદ કર્યો.
તમારા સ્ટેટસ તરત જોતા હતા.
હા, પાયલબેન ના વિડીયો જોતા હો સ્ટેટસ
નંબર છે એ આમ બેન સ્ટેટસ.
તમામ પૂરા એટલે તન દેવી મામન છોકરા આવી આજ મારે
ના, મારી માં ને દેવી મામા ફૂઈ હગી.
મામા ફોઈ
મારી માનું નામ દેવી.
મારા હાહુ ને એ હાલે, એના મમ્મી ને મારા હાહુ.
હું દેવી ને
હા,
એ મારા હમણાં ના નાની થાય જતા ને હરિયા.
હોય
મારે માસી થાય, મારી માન હગી કાકા બહેન થાય.
દર્શન કરવા એ
તો તમે જમીન આમાં કે
ખેતર જશે વાટ કાઢ્યો ને બાપુ છે તો દર્શન કરતા જાય, ભેગા થતા જાય.
જમીન આ રોડમાં છે.
હાલો જરા જોઈએ હોય તો મળતા જાય.
કામ ગાડી લેજે.
ગાડી લો. હા,
ખેતર જશે કા
જમીન આમાં આપણે હોય.
કેમ છે?
મજામાં.
મજામાં?
હા,
મારી દીકરી.
એમ આ તો આવે તો ઓળખું છું, પણ દીકરી એમ કોની જઈ ગયા.
હા,
જો
હા, બરાબર.
એ મારો દીકરો જમાઈ છે.
આજે છે મેં કે ગામ કલ્યાણ.
કલ્યાણ.
તમે ક્યાં અહીંયા જ રહો છો, ક્યાં બહાર?
હું અંજાર છું.
અંજાર છો.
એટલે મેસેજમાં ક્યારેક ક્યારેક વાતચીત થતી હોય.
લાલજીભાઈ હારું ટીપો લઈ આવ્યા હતા ને.
મેસેજ.
હા, ક્યારેક ક્યારેક મેસેજ અમુક અમુક અંતરે કરેલા, વાતચીત થાય ક્યારેક.
બરાબર.
લાલજી માસ્તર મારો સગો નાના ભાઈ.
એમ.
હા, છે.
હા,
હું ઇન્સ્પેક્ટર છું માર્કેટ યાર્ડ અંજાર, સત્યાવીસ વર્ષથી.
એમ. સારું સારું.
અને બીજે લાજા સોનારા, મોટી વાડી વાળા, ખડી રતન, એ સગા નાના બાપા.
હા હા હા, બરાબર.
ચાર લાખ સબસ્ક્રાઈબર હવે થશે ટૂંક સમયમાં.
શેમાં? યુટ્યુબમાં?
હા, યુટ્યુબમાં.
હા હા,
એમ. મેં તો યુટ્યુબ તો તારે જોયું નથી. મેં તો ખાલી
તમે ભૂલી ગયા તે દિવસે વાય તે કીધું હું તારા ખડીરમાં.
એટલે ઇન્સ્ટા ઇન્સ્ટા જોતા ઇન્સ્ટા જોતા હોય ને.
ઇન્સ્ટા જોતો.
હા, ઇન્સ્ટા.
અચ્છા, ઇન્સ્ટા જોઉં,
હા,
યુટ્યુબ મસ્ત
યુટ્યુબ છે મારું મેઇન યુટ્યુબ.
એમ.
વિડીયો નાખો તમે.
હા,
યુટ્યુબ જ છે મેન. ઇન્સ્ટામાંથી બહુ ઓછું કામ કરે છે.
હા, યુટ્યુબ તો સારો કે યુટ્યુબમાં પૈસા આવે, ઇન્સ્ટામાં કઈ આવે નહીં.
હા, ઇન્સ્ટામાં કઈ નથી આવતું, યુટ્યુબમાં આવે છે.
યુટ્યુબમાં પૈસા સારા.
અને હાલ તો
હા, યુટ્યુબમાં
યુટ્યુબમાં.
હાલ તો મસ્ત.
સારા આવે. એમાં એવું છે બાપુ, હું આયર બોર્ડિંગમાં ભણવા ગયો અને પછી ત્યાં ગૃહપતિ તરીકે રહ્યો. મેં લગભગ આહિર બોર્ડિંગ વીસ વર્ષ ગાળ્યા અંજાર આહિર બોર્ડિંગમાં, અને એમાં અગિયાર વર્ષ સુધી ગૃહપતિ તરીકે સેવા આપી. એમાં દસ વર્ષ સુધી વગર પગારે કામ કર્યું. એટલે પછી અમારા આખા કચ્છમાં જે પણ સમાજના ભાઈઓ છે એ મને નામથી ઓળખે. આજે પણ વાસણભાઈને ફોન કરું તો હું કહું હીરો ગૃહપતિ, સત્યાવીસ વર્ષથી છું ઇન્સ્પેક્ટર, પણ હું પહેલા ગૃહપતિ હતો.
હમ
આજે પણ થપ્પો મને એમ એટલે હીરો એટલે ગૃહપતિ.
હમ
શિવજીભાઈ, કરશનભાઈ, રૂપાભાઈ કાલ દેવ થઈ ગયા. બધા જણ બચ્ચા મારી પાસે લગભગ સાડા ત્રણ હજાર છોકરા ભણી ગયા. અને સમાજમાં એમ સમજો એક એક ગામમાં એક જણ બચ્ચો ઓળખે એમ પ્રમાણમાં.
હમ
પણ હવે છેલ્લા લગભગ બે હજાર ત્રણ ચાર પછી મેં બોર્ડિંગ છોડી, આજે વીસેક વર્ષ થઈ ગયા. પછી ત્યાં ત્રણ વર્ષથી ખાલી અમે દીકરી ચેનલનું કામ કરે છે. પણ અત્યારે હું બજારમાં ક્યાં નીકળું ને તો અમુક માણસો મને આમ ઉભો રાખી દે, પાયલનો બાપ છો?
હમ
એટલે મારું બોર્ડિંગનું અગિયાર વર્ષનું આ મોટા બધા ઈ નીકળી ગયું. સોશિયલ મીડિયા હવે ચાર લાખ સબસ્ક્રાઈબર એટલે ચાર લાખ માણસો કચ્છમાંથી મોટા ભાગના કચ્છના, અને અમારા સમાજનું એને બધા હોય સાંસ્કૃતિક ને ગરબા ને એ બધું, એટલે નાની થી મોટી બાઈઓ પણ જુએ, એટલે એમાં પાછું મને ક્યાંક ને ક્યાંક રાખે, એટલે મને ઓળખે છે ઓ ઓળખ નથી રહી મારી.
કઈ ના. હમ હા.
હવે પાયલના પપ્પા તરીકે અને બાપા તરીકે પકડી લે, પાયલને ફોન કરા, વિડીયો કરા, વાત કરા.
પપ્પા તરીકે. હા હા.
હા, એટલે આ છે મીડિયાનો પ્રભાવ. બોલો.
તું પહેલી વાર રહ્યો ને, તું પહેલી રણેશ્વર દર્શન ભાઈ તારાથી પેલા દર્શન હે હાલો. એકલ માતાજીના દર્શન કરી અને બાપુના આશીર્વાદ લઈ અને હવે અમે પહોંચ્યા છીએ રણ વચ્ચે આવેલું હનુમાન દાદાનું મંદિર, જે રણેશ્વર હનુમાન તરીકે ઓળખાય છે. તો ચાલો જઈએ અને હનુમાન દાદાના દર્શન કરીએ.
જન્માષ્ટમીની છુટ્ટીઓ લઈને વાડી ઉપર આવી ગયા છે. જો વાડીમાં બાજરાનો પાક અને આ બાજુ મગ છે, મગ, આ મવડી ચરા માટે, અને આ રસોડું જ્યાં અત્યારની સાથે હા ચાલો. રસોડું તો મોટું છે પણ મમ્મી પપ્પા એકલા જ વાડી ઉપર રહે છે એટલે એમને એ કાંઈ બહુ મોટું રસોડું ફાવતું નથી, એટલે અહીં નજીક અને
વાસણ કાઢવા ગઈ ઘોડામાંથી. ડુંગળી બટેકાનું શાક મમ્મી વઘાર્યો પોચે વાળી માં રસોડો બાજુ.
શું છે રસોડામાં બતાવો. આ નવો જૂનો?
અહીંયા અહીંયા તો કાંઈ નહીં બાપા, અત્યારે તો કાંઈ એ લોકો માન બાપુ તો યુઝ નહીં કરતા, અમે આવી તો રસોડો યુઝ કરીએ.
હા હા, તો બતાવો.
એટલે બધી મતલબ વાડીની બધી ચીજ સામગ્રી એ બધી રાખેલી પડી હોય, સાચવેલી જો બધું બાપાનું હોય ને. આમાં પાછી હું ગોઠવણી કરવા જાય ને તો બાપાની વાંહે જડે નહીં મારી વસ્તુ રાખે, એટલે બધું બાપાનું ગોઠવેલું હોય. હમણાં ભગવાનનું મંદિર બાપા રસોડા બનાવ્યા વખતે વાસણ કરીને ગાદલા ને ગોદડા, હમ ગાદલા ને ગોદડા ને બધું ચીજ વસ્તુ પડી હોય ચોમાસાની અંદર.
ઓકે.
મકાનમાં તો જાય હાલો. છેલ્લે ઓલી દિવાળી ઉપર મેં સાફ કર્યો હતો, વરુને કાંઈ સમય સંજોગ રજાના અભાવે અવાણું નહીં કરે. ઘણા ટાઈમ પછી આ વખતે આમાંથી જે ઉમીના લગ્ન હતા એ ઉમીને ફોટો આવ્યો વચ્ચે. જો આ બધો મેં દિવાળી ઉપર લગાવ્યો હતો, હું બધા લઈ હતી આ શુભ લાભ ને હજી એ જ સરસ લાગે છે તોરણ ને બધું સામાન હોય અત્યારે તો બધું એમાં ખાટલા પહેરે. પાછળ બાપાએ કાગળ બાંધ્યો, વરસાદમાં પાણી ના આવે. અઢીસો જો કાનાની દુકાનથી મળ્યા હતા ચાકડા, માસી હતા ને. વઘાર લીધો મમ્મી શાક? મમ્મી ડુંગળી બટેકાનું શાક વઘારવા મંડી આવતા વેચ. ઘઉંની રોટલી કરી નાખ ફટાફટ. કા
શાક ખાવ એમાં.
શાક ને રોટલી.
હા, ચટણી લાલ લાલ ચટણી બનાવી હા.
હમ ચટણી હે લાલ કા? હાલો ચલો, લોટ બાંધ નાખે એટલે આપણે બે જાણી થાય ને રોટલી ફટાફટ પછી કરી નાખીએ. બપોરે એક આસપાસ અમે વાડીએ પહોંચ્યા. આવીને મેં તમને અગાઉ બતાવ્યું એમ કે ડુંગળી બટેકાનું શાક ને રોટલી બનાવી દીધા ફટાફટ, કેમ કે ભૂખ ઘણી લાગી હતી. અને જમી કરીને આરામ કર્યો, ત્યારબાદ ચા પાણી કર્યા અને હવે પાછો સાંજના વિયારાનો ટાઈમ થયો છે, એટલે હું ને મારા દાદીમાં બે શાક સુધારવા બેઠા છીએ. મમ્મી બાજુ કાકડીનું શાક બનાવી લીધું છે, હમણાં બાજરીના રોટલા ઘડવાના. આ બાજુ બીજું શાક બનાવવાનું છે બટાકાનું.
એટલે હું મારા દાદી બટાકા લઈને બેઠા છીએ. ચૂલા માથે જ ઘડલી નહીં માં
સગડી
તમે બેઠા હતા ચૂલો હશે
કાલે ખવાની ઘડી હતી સગડીમાં
એટલે મમ્મી ભણે હવારના ગવીને કરે ત્યારે હે ને બાજરીને કરવી પડે.
સગડી સખાઈ કાલે.
સગડી માથે જ નહીં મજા આવે, ચૂલા માથે જ. મમ્મી ચૂલાનો શોખ છે. હું હંજાર ગેસ બારું બારું ના આવતા.
આ સગડી આ આ પૈત કડાલી મેલે હું હું સગડી
હવે આ સ્ટેન્ડ વાળી નહીં હું એક તમે લાઈટ વાળી સગડી ભણ માડી આ માં ભણે આ સગડી પઈ જો એને નહીં જો ઈ ચૂલો ચૂલો કરતી હોય ઘેર જઈને.
પેલો કર્યો ના ના સગડી પઈ
આ સગડી પઈ જોઉં જા તો હારો લે. આ હમણાં લીધી તમે?
એને ના ના તાર ના ખબર છે.
હોય નહીં ત્યાં વાડી હું ત્યારે છેલ્લે હું આવી હોત તો રાંધ્યા હા ટાઈમે હું હો નહીં હાલી ગઈ હો દિયા દિયા હું તો માર એટલે આજે માં ભણે આ સગડી તને માં ખબર છે
એ પણ આ કેવા વાત કર્યો હોય એટલે અલગ. હમ તો હમ એને ઘણીએ દેખીએ.
મેં તો ઘણું કર્યું હોય છે જો
તો તું ભણે ચૂલા માં જ ઘડવી
ચૂલો કે તો બહાર ખાવા કરતા
તો ચૂલો તો હું આ સગડી માં સગડી સગડી કરતા હે.
ઠીક છે, મને ખબર
હું જો ગેસ માથે ગમે ની ગેસ માથે ને બાજરી ની ગેસ માથે મજા ના આવે. તો મમ્મી ઈ જ ભણે તાર પપ્પા ભેગા ઈંધણા મંગાવા પણ હું તો બંગલે માં કારો ધુહાડ થાય બાપા ક્યાં બરતો કરવો ભણો.
હે આપણે બધું છે
આ તકતાણમાં હાલ્યો છે.
બરતો તમારો બંગલો માર તો ખાલી રહોડો એવો છે પતરા તોય બરતો કરતી મારે જી નહીં આ ભૂખ માટે તોય બરતો કેલ કરો.
હું તો ચોકડીમાં એક ખુલ્લો છે પણ આંગણામાં પણ તો સતું કાઢી થઈ જાય.
હે
રહોડામાં ચૂલામાં બધો કરવા ના પાડે, બહાર ચૂલો બંધ.
હવે આપણો રસોડો રહ્યો પતરી વાળો ઈ ને
મોરો નહીં વધારે
એકાતો કરો
ઈ જ ના લેવાય
નહીં
જાને નહીં હોય કાલે રખાવી.
ઈ ઝીણા ઝીણા લવલી. મામી વડો શોખ હે બાપા ચૂલા નું પણ હું છે એમણ બર્તન મેળ નહીં આવતો. ઈ પણ ઈંધણા નહીં અસલ કોલસા આવી સગડી લુઆય ને કોલસા લુઆય તો કોલસે નું તો કાંઈ ન થાય ને ધુહાડો. બારે આપણે સગડી રાખવા હિયારે કેવી કામ આવે, ખીચડી પડે રંધાય.
મામા બાપા સવાન કરી પછી માં કટકા
આ ઈ જો હમણાં ભણતી હતી એક દી મારી પહેતી નહીં હમણાં જ ભણતી હતી. એ પણ બાપા પડે કોલસા લવ રાખે તારા હારું નહીં
ઘણા જેટલા કપાય
કોલસા જો હમણાં નક્કી કરે
તો ગાડી ની ડીકી આ વખતે રાખી ખાલી ને કોલસા ગુણ ઉપાડી હાલ.
ઘણી વખત મતલબ જેટલા કપાય ખાલી ઓર્ડર દીની વાત
મારે નહીં અમારું સવાજ કામ છે ખબર ચોકડી નહીં ને અમારી એ ચોકડી મારી મોટી છે તો અમારે સગડી પાંચ વાગે જ પેટાવ રાખી દીધી
મારે
ઈ પડે ખીચડી તાર
મારો મોબાઈલ ક્યાં
તો આ બધી વસ્તુ થાય
મોબાઈલ નીચે આ છે રોહડા.
કે તે
બચીએ ગેસથી.
રામ રામ, કેમ છે ભાઈ?
રામ રામ. બરોબર છે, મજામાં.
હા, મજામાં?
તમે કેમ?
હવે વર્તિયા થયા તેમ.
વાત છે બકરી હે પચાસ
કેટલી બકરી હોય? પચાસ છે એમ? વાહ, સારું.
હે હવે વર્તા છે,
હા હા, સવારે નીકળવાનું.
હવે નીકળવાનું.
ક્યાંક રસોઈ ચાલુ છે, ક્યાંક બળતણની વાતો થાય છે, બાપાવાળી ભેંસોની ચિંતામાં પડે છે.
ઈ જણાવતા બાપા મમ્મી લવે. હવે બાપા પૂછતા ઈ ભણે ઈ જણા લવે એમ નહીં, મમ્મી લવે ઈ જણા નક પણ લગાવજો.
અહીં ચાલો.
થોડીક ગવીન કરીને પછી બાજરીના બિસ્કિટ
હમ
થોડીક ભણે ગવીન કરી નાખ મમ્મી ભણે ગૌરવભાઈ હારું આપણા બધે બાજરી નહીં.
અચ્છા, બરાબર, ઓકે.
હવે
એટલે આજનું મેનુ શું છે?
કણે શાક બનાવે મારી કાકડી નો. હવે ઘણા બધા અહીં ભણતા હોય કાકડીનું કચુંબર થાય, કાકડીનું શાક કેવી રીતે થાય? પણ મમ્મી પહેલાથી જ કાકડીનું શાક મસ્ત બનાવે રસાવાળું.
આપણે મને બહુ ફાવે.
બતાવો હે,
હા, મને શું બતાવવાનું હોય, હું તો ખાઉં છું કાયમ, અઠવાડિયામાં ત્રણ દિવસ હોય છે કાકડી ઘરમાં. અને પાછો હજુ એ એવું નથી થતું કે ન ભાવે.
આપણે પાડોશ જસુ માસી ભણ્યા
એટલે આપણે અંજાર હે ને મમ્મી શાક શાક મળતી હોય ને તો હું આપણે પાડોશી ભણે ઈ.
હા, ખબર નહીં, આપણો ટેસ્ટ કદાચ જુદો છે. મજા આવે, થોડો મીઠો પણ થાય છે અને પોચો ને મસ્ત હોય છે, લિજ્જતદાર.
હા જો એટલે મીઠો શાક થાય ને એમાં આજ બાજરીના રોટલા હે ને,
હા, મને ફાવે બેટા, મને ખબર છે, મને મારો પ્રિય શાક છે.
એટલે કાકડીનું શાક બનાવ્યું ને બાજરાના રોટલા ને ગૌરવભાઈ ને બટેકાનું શાક ને રોટલી, એનું મેનુ અલગ ને આપણું અલગ.
હમ
બાબા લવલા થી જણા બાપુ લઈ
જો અહીં બાપા સત્તોતેર અઠ્ઠોતેર વર્ષની ઉંમર છે મારા પિતાશ્રીની, અને હજુ પણ એમને એમ છે કે હું મારા સંતાનોને શક્ય એટલી વધારેમાં વધારે મદદ કરું, અને એના હિસાબે ઘણીવાર પોતાના શરીરનો પણ ખ્યાલ નથી રાખતા, એની એમને ફરિયાદ રહે છે.
કેવા પૈ કબાટમાં કબાટમાં
પણ એમ કહે છે કે હું કામ નહીં કરું તો વધારે બીમાર પડીશ, મને રોકો નહીં. કદાચ સાચી વાત છે કે કામ એ જ એમનું જીવન છે. આવતીકાલે ખડીરમાં આહિર સમાજના તે જે તેજસ્વી તારલાઓ છે શિક્ષણ જગતના, એમનું સરસ્વતી સન્માન સમારંભ છે.
ઈ મમ્મા
જનરલી સરસ્વતી સન્માન સમારંભ બીજા સમાજોમાં તો બહુ હાઈ લેવલનું એજ્યુકેશન અને ઘણી બધી ઉચ્ચ ડિગ્રીઓ સાથેનું બહુ મોટા પાયા ઉપરનું કામ હોય છે.
આ વાર્તા
પણ અહીં અમારે પાંચ ગામ આહીરોના છે, જેમાં જે પણ સંખ્યા મળે છે એમનું સન્માન થાય છે. અને અમે કાયમ કહીએ છીએ કે ભાઈ, આ સરસ્વતી સન્માન માત્ર સરસ્વતીનું સન્માન નથી, આ આપણા ખડીરના આહિર સમાજના ઉજ્જવળ ભવિષ્યની જાહેરાત છે. કારણ કે મારી વાત કરું, ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાંથી પસાર થયા છીએ બધા. એ સમય એવો હતો બધા મોટા ભાગે, પણ આજે કાંઈ બહુ ઉણપ કચાશ જીવનમાં એવું લાગતું નથી. અને એ બધું શક્ય બન્યું છે શિક્ષણથી. શિક્ષણથી ગરીબી દૂર થાય છે, જ્ઞાન મળે છે, જે તમને જીવનને વધારે સારું અને ઉચ્ચ કોટી તરફ લઈ જનારું હોય છે.
દીવા કરવું નહીં.
એટલે શિક્ષણ માત્ર
એ વાત કરે ને તો ગીતા પાઠ બોલે ને
વાંચવું, લખવું કે ભણવું નહીં, એક કેળવણી પણ છે.
આ મોબાઈલમાં આવતો ને
તે આવતો ત્યારે તો શું કે નથી
આમાં તમે બોલો ને ગીતાનો પાઠ તો આવે, આમાં આવે ને.
મારી દીકરીને આજે ખેતીના તમામ કાર્યો આવડે છે. શિક્ષણ મેળવ્યા પછી પણ તો એ શિક્ષણનું કેળવણીમાં પરિવર્તન થયું હું માનું છું.
આમ તમારે જેટલા અધ્યાય ઓલું કરવો હોય ને યાદ કરવો હોય ખાલી આગળ શ્લોક આમાં ડાયરેક્ટ બોલતે ગીતાનો પાઠ તો આમાં ચાલુ થઈ જાય. હા, તમારે જે વાંચતે ના આવડતો એ બાઈ અત્યારે મોબાઈલ થી હા ભરતી હતી. પછી આ બધા વ્રત ની કથાઓ, જે વ્રત ની કથામાં બોલે યુટ્યુબમાં, એટલે એની કથા આવી જાય, ખાલી મોબાઈલ એને રાખે ને કથા સાંભળું લી. પેલા બાઈ વાંચતી ચોપડી. તમે આમાં આમાં હું તમે ખબર રાતે એકવાર કરજો આવડતો. હા હા, માં આપણે ગીતાનો પાઠ હું બોલતી યાર કામ આપણા યુટ્યુબમાં તમે ખાલી બોલો ને ગીતાનો પાઠ
ગીતાનો પાઠ એટલે અર્જુન ગીતા હશે કદાચ, જે નાના બાપા બોલતા વાડી ઉપર સાંજના ભાગે અમે બધા સાંભળતા.
માં મેં વડા યુટ્યુબમાં આવતો,
ને અમારું હા થોડું ઘણું અર્જુન સુણો ગીતા સાર પાંડવ માનજો નિર્ધાર, અંદર ઘણી બધી કડીઓ છે. એકવાર વનમાં હું ગયો વન હતું ઘનઘોર ભાવ જોઈ ભીલનાર અમે ખાધા હેઠા બોર, આવા ઘણા બધા અંદર.
મેં નહીં સાંભળ્યો કોઈ દિવસ.
અને એના જે રચિતા છે એ ધનદાસ છે. છેલ્લે એનું નામ આવે ધનદાસ ગીતા ગાય.
ધન
એટલે એક એક શબ્દ આગળ બોલે તો.
જો મજા આવે.
ગેસ ધીમું કરી નાખ્યો શાકમાં અમે. હા, બે તમે ને માન બાપો બે, ચાર હું, પાંચ જણો હું. આપણે પાંચ ના ઘડવાય ને આપણે સો ઘડલા ગમે ને પછી ગમે રોટી હરવાય. બાજરીને ઘડલામાં ગમે રોટી કરી, બાજરીને ઘડલા પછી ગમે રોટી બસ કરી તો શાક શું ભારે પડશે. તો મળીએ આવા જ કોઈક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી પાયલાઈના જય શ્રી કૃષ્ણ.